ઉપરવાસમાં ભારે વરસાદના પગલે સાબરકાંઠા અને મહેસાણા જિલ્લામાં પસાર થતી સાબરમતી નદીના પટમાં આવતા ધરોઈ ડેમમાં પાણીની નોંધપાત્ર આવક થઈ રહી છે. હાલ ધરોઈ ડેમમાં છ્યાસી હજાર આઠસો ને બાણું ક્યુસેક પાણીની આવક નોંધાઈ, જેના કારણે ડેમની જળસપાટી છસો અઢાર પોઈન્ટ ત્રેપન ફૂટે પહોંચી. ડેમ હાલ છ્યાસી પોઈન્ટ અડસઠ ટકા ભરાઈ ગયો છે, જે તેની પૂર્ણ જળસપાટી છસો ત્રીસ પોઈન્ટ છ ફૂટની નજીક છે. જળસપાટીને નિયંત્રણમાં રાખવા માટે ધરોઈ ડેમના આઠ દરવાજા છ ફૂટ ખોલવામાં આવ્યા છે અને ચોસઠ હજાર એકસો ચુમ્માલીસ ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ પાણીના વિસર્જનના કારણે સાબરમતી નદીના પટમાં આવેલા ગામો, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા નાગરિકોને નદી કિનારે ન જવા અને સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંકેત. સંકેત, ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં સતત પાણી છોડાઈ રહ્યું છે, શું વિગતો મળી રહી છે?
જી કૃષ્ણ, જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો મહેસાણા જિલ્લાનો ઉપરવાસ કહી શકાય કે જે સતલાસણા છે, સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાને જોડતો અને આમ કહી શકાય કે આઠ જિલ્લાઓને જોડતો જે મુખ્ય સાબરમતી નદીનો જે પટ છે તે નદીના પટના ઉપરવાસમાં એટલે સતલાસણાની ઉપરના વાસમાં જે વરસાદ અવિરત વરસી રહ્યો છે, જેના કારણે પાણીની આવક એક લાખ પંદર હજાર કરતા પણ ક્યુસેકની વધુની આવક અત્યારે હાલ નોંધાઈ છે, જેના કારણે અત્યારે હાલ ડેમની જે સપાટી છે બસો એકવીસ ફૂટ જે હાઈ એલર્ટ છે તેના મેન્ટેન રાખવા માટે અત્યારે હાલ તેને દરવાજા ખોલવાની જરૂર તાતી જરૂરિયાત પડી છે. બે દિવસથી સતત એમ કહી શકાય કે જે ત્રણ થી ચાર જે દરવાજા છે તે આઠ દસ ફૂટ કરતા પણ વધુ ખોલવામાં આવે છે અને બીજા જે દરવાજાઓ છે જે આઠ દરવાજા ખોલવામાં આવે છે અને અન્ય જે દરવાજાઓ છે તે તમામ દરવાજા અત્યારે હાલ પાંચ ફૂટ સાત ફૂટ કરતા પણ વધુ અંતરમાં અત્યારે હાલ ખોલવામાં આવે છે. મોટી સંખ્યામાં જે પાણીની આવક છે તે પાસઠ હજાર સિત્તેર હજાર કરતા ક્યુસેક કરતા પણ વધુ પાણીની આવક અત્યારે કેનાલ મારફતે કે જે નદીનો પટ છે તે નદીના પટમાં અત્યારે હાલ છોડવામાં આવી રહ્યો છે. જો વાત કરીએ તો આ તમામ જે જિલ્લાઓ છે, તમામ જિલ્લાઓ છે અમદાવાદ સુધી જે સરહદ એમ કહી શકાય જે સાબરમતીના પટમાં લાગુ પડતી હોય છે, તમામ જિલ્લાઓને તેને હાઈ એલર્ટ આપવામાં આવે છે. નદીના પટમાં આવન જવન કરવાની જે પરિસ્થિતિ છે તે અત્યારે હાલ બંધ કરવા સૂચન કરવામાં આવ્યું છે. હાઈ એલર્ટ અત્યારે હાલ આપવામાં આવે છે. કલેક્ટરને પણ સૂચન કરવામાં આવ્યું છે. સાથે સાથે નેશનલ હાઈવે અને દેરોલ પુલ સહિતના જે વિસ્તારો છે તે અત્યારે હાલ બંધ કરવામાં આવ્યા હોવાનું પણ અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે અને નદીના પટમાં ન જવાનો હુકમ અત્યારે હાલ તંત્ર દ્વારા કહેવામાં આવ્યો છે. હજુ પણ પાણીની આવક જો આવી રીતે શરૂ રહેશે તો આવનારા સમયમાં હજુ પણ દરવાજા ખોલવાની ફરજ પડશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. સાથે સાથે આવનારા સમયમાં એમ કહી શકીએ કે જે રબીની સિઝનની આવશે તેમાં ખેડૂતો માટે આનંદના સમાચાર છે કે આવનારા સમયમાં તે પાણીની આવક વધુ હોવાના કારણે તેમને સિંચાઈ માટે પાણી પણ મળી રહેશે, સાથે પીવાના પાણીમાં પણ અત્યારે હાલ લાભ થશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે.
સંકેત, કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો આ જે સંપૂર્ણ જે પટ આવેલો છે, એમ કહી શકીએ કે મહેસાણા સહિતના સાબરકાંઠાના અમુક વિસ્તારો આવે છે, સાથે સાથે ગાંધીનગર, અમદાવાદના જે છેવાડાના ગોધરા સુધીની જે આખી કેનાલ એમ કહી શકીએ કે સાબરમતી નદી જે વિસ્તારો છે તમામ ગામોમાં અત્યારે હાલ એલર્ટ કરવામાં આવે છે. એટલે આઠ જિલ્લાઓને આ સ્પર્શતી આ સાબરમતી નદી છે તે તમામ પટમાં અત્યારે હાલ જનજીવન જે રેગ્યુલર જે આવન જાવન શરૂ થતી હતી તે ન જવા માટે પણ સૂચન કરવામાં આવે છે. તેમને રેડ એલર્ટ ઉપર મૂકવામાં આવે છે. સાથે સાથે જે રસ્તાઓ જે વચ્ચે એક નેશનલ હાઈવે સત્તાવન પર પસાર થાય છે તે નેશનલ હાઈવે બંધ અત્યારે હાલ કરી દેવામાં આવે છે, તેના ઉપર અત્યારે હાલ પાણી ફરી વળ્યું છે. સાથે સાથે ડેરોલ જે પુલ ભયજનક હતો તે બંધ પણ કરવામાં આવ્યો હોવાનું અત્યારે હાલ જાણવા મળ્યું છે. અમુક વિસ્તારોમાં ફસાઈ જવાના અનેક કિસ્સાઓ પણ સામે આવ્યા છે. એમ કહી શકીએ કે વડનગરની પાસે સાબરકાંઠાના અમુક ખેડબ્રહ્માની આસપાસના જે વિસ્તારો છે તે તમામમાં રેસ્ક્યુ ઓપરેશન પણ કરવામાં આવ્યું છે અને આ સમગ્ર બાબતે અત્યારે હાલ તંત્રને સજાગ રહેવા પણ સૂચન કરવામાં આવ્યા હોવાનું અત્યારે જાણવા મળી રહ્યું છે.
જી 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 આભાર સંકેત, સમગ્ર માહિતી આપવા.